વાત છે વર્ષ 2004ની. યુવા વિકેટકીપર દિનેશ કાર્તિકે ભારતીય ક્રિકેટ ટીમમાં પદાર્પણ કર્યું હતું. તેની ક્રિકેટ કારકિર્દી નવી ઊંચાઈઓ પર પહોંચી રહી હતી અને 2007માં તેણે તેની બાળપણની મિત્ર નિકિતા સાથે લગ્ન કર્યા. દિનેશ અને નિકિતા તેમના લગ્નજીવનમાં ખૂબ જ ખુશ હતા. દિનેશે રણજી ટ્રોફીમાં તામિલનાડુ ટીમની કેપ્ટનશીપ પણ કરી હતી. એ જ ટીમનો હિસ્સો અને બાદમાં ભારતીય ટીમનો સભ્ય બન્યો. તેનો ગાઢ મિત્ર murlivijay હતો. એક દિવસ નિકિતા murlivijayને મળી. નિકિતા મુરલી તરફ આકર્ષાઈ હતી અને દિનેશને તેની જાણ સુદ્ધા નહોતી. નિકિતા અને મુરલી નજીક આવે છે અને ટૂંક સમયમાં જ તેમનો પ્રેમ સંબંધ શરૂ થાય છે. દિનેશ સિવાય તામિલનાડુ ટીમના તમામ સભ્યોને આ સંબંધની જાણ હતી. પછી વર્ષ 2012 આવ્યું. નિકિતા ગર્ભવતી બને છે અને તે બાળકના પિતા મુરલી હોવાનું કહીને બધાને ચોંકાવી દે છે. દિનેશ કાર્તિકના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે નિકિતાને છૂટાછેડા આપી દીધા. છૂટાછેડાના બીજા જ દિવસે નિકિતાએ murlivijay સાથે લગ્ન કર્યા અને 3 મહિના પછી તેણે એક બાળકને જન્મ આપ્યો. દિનેશ ડિપ્રેશનમાં ચાલ્યા ગયા. તેની પત્ની અને મિત્રના વિશ્વાસઘાતને ભૂલી જવું તેના માટે સરળ ન હતું. દારૂએ તેમના જીવનમાં સ્થાન બનાવ્યું. દિનેશની ક્રિકેટ કારકિર્દી બરબાદીના આરે હતી. રણજી ટ્રોફીમાં પણ તેનું પ્રદર્શન ઘટવા લાગ્યું અને તેને કપ્તાન પદેથી પણ દૂર કરવામાં આવ્યો. murlivijayને નવા કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. તેને આઈપીએલમાં પણ રમવાનો મોકો ન મળ્યો અને દિનેશે જીમ જવાનું પણ બંધ કરી દીધું. નિરાશાના આ અંધારામાં તેણે આત્મહત્યા કરવાનું પણ વિચાર્યું. એક દિવસ તેનો જીમ ટ્રેનર તેના ઘરે આવ્યો. તેણે દિનેશને આ હાલતમાં જોયો અને તરત જ તેને જીમમાં લઈ ગયો. દિનેશે ના પાડી પણ ટ્રેનરે સાંભળ્યું નહીં. ભારતીય સ્ક્વોશ ચેમ્પિયન dipikapallikal પણ આ જ જીમમાં આવતી હતી. જ્યારે તેણે દિનેશની હાલત જોઈ તો તેણે ટ્રેનર સાથે મળીને દિનેશનું કાઉન્સેલિંગ શરૂ કર્યું. દીપિકા અને ટ્રેનરની મહેનત ફળ આપવા લાગી. દિનેશનો આત્મવિશ્વાસ પાછો ફરવા લાગ્યો અને તેણે ફરીથી નેટ પર જઈ જોરશોરની પ્રેક્ટિસ શરૂ કરી. આ દરમિયાન મુરલી વિજયની રમત સતત ઘટી રહી હતી. ભારતીય ટીમમાંથી બહાર થયા બાદ ચેન્નાઈ સુપર કિંગે પણ તેને આઈપીએલમાંથી બહાર કરી દીધો હતો. બીજી તરફ દીપિકા પલ્લીકલના સમર્થનથી દિનેશે ઘરેલું ક્રિકેટમાં શાનદાર પ્રદર્શન કરવાનું શરૂ કર્યું. ટૂંક સમયમાં જ તેને આઈપીએલમાં તક મળી અને તે કોલકાતા નાઈટ રાઈડર્સનો કેપ્ટન બન્યો. દિનેશ અને દીપિકા વચ્ચે નિકટતા વધી અને તેઓએ લગ્ન કરી લીધા. દિનેશને સમજાયું કે તે ક્રિકેટ માટે ખૂબ જ વૃદ્ધ થઈ ગયો છે અને ઋષભ પંત ભારતીય ટીમમાં પોતાની જગ્યા બનાવી ચૂક્યો છે. દિનેશે ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાનો નિર્ણય કર્યો. તે જ સમયે દીપિકા પણ ગર્ભવતી થઈ અને જેણે જોડિયા બાળકને જન્મ આપ્યો. દીપિકાની સ્ક્વોશ કારકિર્દી પણ લગભગ ઠપ થઈ ગઈ. દિનેશ અને દીપિકાને ચેન્નાઈના પોશ વિસ્તાર પોઈસ ગાર્ડનમાં બંગલો જોઈતો હતો. 2021માં તેમને તે વિસ્તારમાં એક વિશાળ ઘર ખરીદવાની તક મળી. બધાને આશ્ચર્ય થયું કે બંને લગભગ રમતમાંથી નિવૃત્ત થઈ ગયા છે, તો પછી આટલો મોંઘો સોદો કેવી રીતે કરશે? ત્યાર પછી માહિતી સામે આવી કે ચેન્નાઈ સુપર કિંગના મહેન્દ્રસિંહ ધોની તેને વિકેટકીપર તરીકે ટીમમાં પાછો જોવા માંગે છે. 2022ની આઈપીએલની હરાજી શરૂ થઈ અને આ વખતે સીએસકેને બદલે આરસીબીએ તેમને ખરીદ્યા. દીપિકાએ પણ રમવાનું શરૂ કર્યું અને જોડિયા બાળકોના જન્મના માત્ર 6 મહિના પછી તેણે ગ્લાસગોમાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં જોશના ચિનપ્પા સાથે મહિલા ડબલ્સનો ખિતાબ જીત્યો. દિનેશ કાર્તિકની આ સક્સેસ સ્ટોરી દરેકે વાંચવી જોઈએ. તેમનું જીવન બતાવે છે કે વ્યક્તિએ પડ્યા પછી ક્યારેય ઊભા થવાની હિંમત ન હારવી જોઈએ. વ્યક્તિએ હંમેશા પ્રતિકૂળ સંજોગોનો સામનો કરતા રહેવું જોઈએ. તમારો આ વિશે શું અભિપ્રાય છે તે અચૂક જણાવશો. દરેક વ્યક્તિ તેના જીવનમાં કોઈને કોઈ સંઘર્ષ કરી રહ્યો છે. ભગવાન પર વિશ્વાસ રાખજો અને હિંમત નહીં હારતા. એક દિવસ બધું જ ઠીક થઈ જશે. મિત્રો, આજની આ વાર્તા તમને ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.